વાત, માં કોઈના અંગમાં આવે નહીં.
એટલે યમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં, એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા.
બધાય લોહીનો હગો ના હોય.
આ માણસનો વાંક નથી. આ દીકરો જે બોલી ગયો જે ધૂણી, હવે મેલડી આવતી જે આવતો એ કંઈ અમને ખબર નથી. બીજી વાત, માં કોઈના અંગમાં આવે નહીં. બીજું કે આ તો શક્તિ છે, આ આવે ચૌદ ભવનને જે ખોળામાં લઈને બેઠી, કાંઈ વાંધો નહીં, ધૂણે એનો વાંધો નહીં, પણ એથી અમને વાંધો નથી, ધૂણે એનાથી અમને વાંધો નહીં, પણ આવું ન બોલાવેલું કહેવત છે ને કે ન બોલવામાં નવ ગણ. નું જોઈને બોલો, રાતનું વિચારીને બોલો. એમ મારી પાસે સાચા ભુવા આવે છે, સાચા ભુવા આવે છે, સાચા સંતો હું સન્માન કરું છું. અઢારે વર્ણના ભુવા આવે છે મારી પાસે, પણ એટલું જ કહે છે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે, ચોખ્ખું કંઈક ભાઈ પહેલાં દવાખાને વહી જાઓ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે, કોઈને વસ્ત્ર આપજે, કોઈ દીકરીને ફીના પૈસા આપજે, અમે આજ કહીશ, પણ આ રવા દ્યો.
એટલે યમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની.
બહુ વિચારીને ધૂણવાનું, બહુ વિચારીને બોલવાનું. તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં, એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાયત બોલાવવાનું મિતભાઈ, ના પોહાયત નહીં બોલાવવાનું. પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો. વગાડ ભાઈ. એ વાઘ હતા, વાઘ છીએ ને વાઘ જિંદગી રહેવાનો. બગાડ.
બધાય લોહીનો હગો ના હોય. રસ્તામાં વટે માર્ગું જતું રહે ને તમારા પ્રભવના એના કોઈક લેખ બન્યા હોય અને તમે વેળાએ સંબંધ કરી નાખો, એને એક વખત જીભના ટેરવથી ભય કહી દો, કાકો કહી દો, મોમા કહી દો. આ જગતમાં હગા લોહી કરતા જે ધર્મના હગા છે એ જ બહુ ટક્યા છે. જેટલા ધર્મના છે, ઉસીના હગા છે એ જ પટેલ ટક્યા છે. બાકી આપણાએ તો કોઈ પગ કાચે બાચી રાખ્યું નહીં. આ દુનિયાનો દસ્તુર એવો છે. એટલે આજના જમાનામાં જો કદાચ રાજુ ભુવા પારકા તમને ભય કરતા હોય, પારકા તમને ભોવટ કરતા હોય, તો તો જગતમાં દુનિયામાં લાખણેચીને શિકોતરના રોમ તારી પેઢીએ કોઈ દાડો દુબરી વેરા નહીં આવવા દે, રોગ ફજે તો નહીં થવા દે. હા, ના ઓગળી પછેડીની વર ના રાખું તું તો તારા ભાઈબંધીની માતાને એવું મારા ગોડા ચલા.